હેલો, કેમ છો મારા વાલા મિત્રો? આજે 5/8/2024 અને સોમવારનો દિવસ, શ્રાવણ મહિનાની શુભ શરૂઆતનો દિવસ અને બમ બમ ભોલે હર હર મહાદેવની ધમાકેદાર એન્ટ્રી. એન્ટ્રીના દિવસે જ ભગવાન આપણા સૌને નીચા ભાવે શેર લેવા માટે બજારને તોડી રહ્યા છે કે મારા ભક્તો નીચા ભાવે શેર ખરીદી શકે એટલા માટે આજે બજારને નીચે ખોલવાની ધારણા મૂકી દીધી છે ભોળાનાથે. એટલે મિત્રો, આજે બજાર ગ્લોબલી જબરદસ્ત ગિરાવટ સાથે કામકાજ કરી રહ્યું છે. ત્યારે હું તમને વાત કરું તો શુક્રવારે સાંજે રાત્રે ડાઉજોન્સ 610 અંકના ગિરાવટ સાથે બંધ રહ્યો. 400ની આસપાસ નેસ્ડેક બંધ રહ્યો. એટલે એની સીધી અસર કોના ઉપર જોવા મળશે? IT શેરો ઉપર. નેસ્ડેક અને IT આ બે કરસ્પોન્ડન્સ છે, કારણ કે નેસ્ડેકની અંદર ટોટલી IT shares વધારે વેટેજવાળા છે. એટલે જ્યારે પણ નેસ્ડેક તૂટે એટલે સમજવાનું કે IT શેર્સમાં ગિરાવટ આવશે. એટલે આપણા IT શેર્સમાં પણ થોડી ઘણી ગિરાવટ વધારે જોવા મળે તો નવાઈ ન પામતા. બીજું મિત્રો કે નિક્કી, જાપાનનો જે ઇન્ડેક્સ છે એ આજે લગભગ 6 ટકાના ઘટાડા સાથે કામકાજ કરી રહ્યો છે. 6% in one day. હું છેલ્લા 7-8 ટ્રેડિંગ સેશનથી જાપાનનો નિક્કીને વોચ કરું છું. એ લગભગ 41,000ના હાઈ કરી અને પછી ધડાધડ ધડાધડ તૂટતો જ આવ્યો છે. આજે 33,500, 34,000ની આસપાસ વર્કિંગ કરી રહ્યા છે. તો આપણને એવું લાગી રહ્યું છે કે બજારમાં એકદમ કોહરામ આવી ગયો છે. કોસ્પી જુઓ, નિકી જુઓ, શાંઘાઈ જુઓ, હેંગસેંગ જુઓ, તાઇવાન જુઓ, બધા જ અત્યારે ડાઉનવર્ડ ડાયરેક્શનમાં કામકાજ કરી રહ્યા છે, કારણ કે ગ્લોબલી માર્કેટમાં સમાચાર જ એવા ખરાબ આવ્યા છે. તો શું સમાચાર ખરાબ આવ્યા છે એ જણાવું મિત્રો તમને. પહેલા સમાચાર, જાપાન તરફથી 0.25% વ્યાજદરમાં વધારો કર્યો.
એટલે જે ત્યાંના ટ્રેડરો છે એને હેજ કરેલું, એ લોકોને ત્યાં પોઝિશન કાપવા માટેની તકલીફ થઈ ગઈ, એટલે શોર્ટફોલ માર્જિનના કારણે ત્યાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. બીજું કે અમેરિકાના બજારમાં ઘટાડો થવાનું કારણ ત્યાંની નોકરીઓ. ત્યાં નોકરીઓમાં છે જ નહીં એમ કહીએ તો ચાલે કે અત્યારે હાલ તમે જાઓ ત્યાં તો નોકરી જ નથી. એક નોકરી માટે જેમ ઇન્ડિયામાં પડાપડી થાય છે, બે વેકેન્સી પડી હોય તો 200 લોકો આવે, એમ ત્યાં પણ એવું થઈ ગયું છે. અત્યારે પાંચ નોકરી હોય તો 50 જણા આવી જાય, એટલે પેલા 50માંથી પાંચ સિલેક્ટ કરવાના, એટલે 45 જણ તો બેકાર રહ્યા. એટલે ત્યાં નોકરીઓમાં તકલીફ થઈ ગઈ છે. ક્યારે તેજી દેખાય કે જ્યારે પાંચ નોકરી હોય અને ત્રણ જ લોકો એપ્લાય કરવાવાળા હોય, તો લાગે કે ના ભાઈ, માણસોની જરૂર છે અને કામ પુષ્કળ છે પણ માણસો નથી. એટલે અત્યારે હાલ સિચ્યુએશન આવી છે મિત્રો. એના કારણે ઇન્ડિયાના બજારને પણ આ લોકો છોડવાના નથી. 350 અંકના ગિરાવટ સાથે આપણે પણ ખુલીશું, પણ આપણે ધીરે ધીરે મિત્રો આપણા સારા શેર્સમાં ઇન્વેસ્ટમેન્ટ ચાલુ કરી દેવાનું. ઘટાડામાં આપણે વેચેલા શેર્સ હોય તો નીચે લેવા મળતા હોય તો લેવાના. સારા શેર્સ વેચેલા હોય, પ્રોફિટ થાય છે આપણને. મેં તમને કહ્યું હતું ટાટા મોટર્સ 1167એ, તો એ વેચો ભાઈ, આજે તમને લેવા નહીં મળે નીચે. એ જ રીતે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા 2900 ઉપર મેં કહ્યું હતું ધીમે ધીમે પ્રોફિટ બુક કરજો. હવે આવા બજારમાં કોણ બચાવે? તો એફએમસીજી સેક્ટર. આવા બજારમાં એફએમસીજી સેક્ટર અને ફાર્મા સેક્ટર, આવા ડિફેન્સિવ સેક્ટરો જ આપણને બચાવે. એ લોકો પાછા આવા તૂટન બજાર એટલે મારા બધા મજબૂત થઈ જાય. આવું છે એ લોકોનું ઊંધું કામકાજ છે. અને જે હાઈ રિસ્ક હાઈ પ્રોફાઇલવાળા જે શેરો હતા એમાં ઘટાડો વધારે જોવા મળે. જેમ કે આપણે ઘણા બધા શેર્સ છે કે જેમાં હાઈ પ્રોફાઇલ, જેના અંદર પબ્લિક પુષ્કળ પડેલી છે, એવામાં આ લોકો ઘટાડો કરે. એ લોકોને તો કારણ જોઈએ, કારણ મળ્યું નહીં કે તોડ્યું નથી કે ચલો ભાઈ રિટેલ ઇન્વેસ્ટરોને ફસાવો.
એટલે હંમેશા સારા શેર્સમાં ઇન્વેસ્ટ કરીને રાખવાનું. ચાર મહારથીઓ જો તમારી પાસે ના હોય તો ઘટાડે ભેગા કરતા જ રહેવાનું. એનટીપીસી, પાવર ગ્રીડ, ઓએનજીસી અને કોલ ઇન્ડિયા, આ ચારે ચાર મહારથીઓ જો તમારા પોર્ટફોલિયોમાં રાખશો એટલે તમારે કોઈ પણ જાતની ગમે તેવું બજાર કડાકા ભૂડાકા થઈ જાય ઉપરથી, ચિંતા નહીં કરવાની. આ બધા મારા બેટા મજબૂત છે અને પાછા રેગ્યુલરલી તમને આવક તો કરાવે જ છે. હા, 2-4% ઘટે તો એ તો કોઈ ચિંતા નહીં કરવાની. પાછા જ્યારે એમનું મૂડ આવે એટલે પાછા હેડવા માંડે ઉપર. સહેજ બજાર ટક્યું નહીં, હરખું થયું નહીં કે હેડ્યા નહીં. આરવીએનએલમાં ધ્યાન રાખવાનું, આઈઆરએફસીમાં ધ્યાન રાખવાનું, ઘટાડે બધા ધીમે ધીમે ભેગા કરતા રહેવાનું. એફએસએલમાં ધ્યાન રાખવાનું, ઘટાડે ભેગા કરતા રહેવાનું. પછી ઓટો એન્સિલરીમાં તમે જાઓ તો યુનોમિન્ડા, ટિમકેન બેરિંગ્સ, ટિમકેન પણ લેવાય, સારો છે શેર. પછી હવાઈ જહાજવાળું લેવું હોય તો આપણો આ ઇન્ડિગો. આવા બધા શેર્સ અમુક તમારે થોડા થોડા ઘટાડે ભેગા કરતા રહેવાનું, તો તમારે પોર્ટફોલિયો એકદમ મજબૂત અને કસેલો બને કે ઘટાડો આવે તો આમ મજબૂતાઈથી ઊભો રહે, એ ટાઈપનું કામકાજ કરવાનું મિત્રો. એસબીઆઈનું રિઝલ્ટ ધારણા કરતાં ખૂબ ઓછું આવ્યું છે. ધારણા હતી કે ભાઈ પ્રોફિટમાં ગ્રોથ સારો એવો જોવા મળશે, પણ એ પ્રમાણે આવ્યો નથી. એટલે એની વ્યાજની આવકમાં પણ ઘટાડો જોવા મળ્યો છે અને એની ઓવરઓલ પ્રોફિટ માર્જિનમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. એટલે મિત્રો, એસબીઆઈમાં પણ આજે થોડી કરેક્શન જોવા મળે તો નવાઈ ન પામતા. બહુ એટલું બધું કરેક્શન ના આવે. આ બધા હેવી વેટ શેરો કહેવાય. આ બધામાં કરેક્શન આવે કેવું? 4, 3, 4%, 2, 3, 2, 3%, 4%, મેક્સિમમ 5%. તો એસબીઆઈ, પછી એચડીએફસી બેંક. એચડીએફસી બેંકમાં હવે ઘટાડો પુષ્કળ આવી ગયો છે, હવે એમાં ખરીદારી આવશે, એટલે પાછો હેવી વેટ છે, એટલે એમાં ધ્યાન રાખવાનું. સન ફાર્માસ્યુટિકલમાં ધ્યાન રાખવાનું, આલ્કેમ લેબોરેટરીમાં ધ્યાન રાખવાનું. પછી એક બીજો શેર છે ફાર્મા સેક્ટરમાં, હા, ઓરબિંદો ફાર્મા, એમાં ધ્યાન રાખવાનું. પછી સ્ટ્રાઇડ્સ ફાર્મા. આ બધા એકદમ સ્ટાન્ડર્ડ અને ઇફેક્ટિવ શેર્સ છે. લઈને થોડો ટાઈમ પડ્યા રહેશે ને, હેડ્યા જ જાય ધીરે ધીરે. ઘટાડો આવે પાછા હેડે, ઘટાડો આવે પાછા હેડે.
એટલે આવા શેર્સ તમારે થોડા થોડા ભેગા કરતા રહેવાનું મિત્રો. એટલે જ તમારો પોર્ટફોલિયો એવો મજબૂતાઈથી બની જાય ને કે તમને પણ આમ આનંદ થઈ જાય. બીજું મિત્રો કે ઘટાડો આવ્યો છે તો ઇન્ડિયન માર્કેટમાં શું ઘટાડાથી પછી પાછી બાઉન્સ મારશે? બધાના આ જ પ્રશ્ન હોય છે. એટલે રિટેલ ઇન્વેસ્ટર શું કરે? એકદમ ઘટાડામાં લે અને પછી વધારે ઘટાડો આય આય કરતો હોય તો પાછા રિટેલ ઇન્વેસ્ટર શું કરે? ત્યાં ફસાય. એટલે મિત્રો, થોડા થોડા કરીને લેવાનું. હું તમને વારે ઘડીએ આ એક જ વસ્તુ કહું છું અને આ આજથી નથી કહેતો, પહેલેથી કહું છું કે તેજીનો માહોલ ભલે હોય પણ આપણે તો વેચતા જ રહેવાનું ભાઈ. આપણને પ્રોફિટ થયો નહીં કે થોડું થોડું વેચવાનું, આપણને પ્રોફિટ થયો નહીં કે થોડું થોડું વેચવાનું, થોડું થોડું વેચવાનું, પુષ્કળ પ્રમાણમાં વેચવાનું નહીં. અને બધો માલ નહીં વેચી દેવાનો, 20% માલ તો તમારે પડી જ રાખવાનો. એ 20% તમારે તમારા છોકરાઓ પરણાવવા માટે પડી રાખવાનો, એ તમારા પ્રોફિટનો માલ પડ્યો છે એમ સમજવાનું. એટલે હું તમને વારે ઘડીએ કેમ કહું છું કે તમે વેચેલો હશે તો તમને નીચે. હવે જુઓ, એક વસ્તુ છે કે આજે ગ્લોબલ માર્કેટ બહારના દેશોમાં ક્યારે શું થશે કોઈને ખબર છે? આવ્યું ને રાતમાં વાવાઝોડું, અમેરિકામાં બે જ દાડામાં ડાઉજોન્સ કેવો તૂટ્યો, નિકી કેવો તોડ્યો, હેંગસેંગ કેવો તોડ્યો. આવું થાય. આ બધું રાતમાં આવે અને આપણને હવાર પડે એટલે તો આમ હો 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 તડાકા ને ભડાકા થઈ ગયા હોય મિત્રો. એટલે હંમેશા ગ્લોબલ માર્કેટ જ્યારે તેજી હોય આપણી, ત્યારે તો આપણને જ્યાં મળતું હોય ત્યાં થોડું થોડું વેચતું રહેવાનું. વેચો ખિસ્સામાં લો, વેચો ખિસ્સામાં લો. ખિસ્સામાં આવ્યું એ આપણા બાપનું, ત્યાં રહ્યું એ એમના બાપનું. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. મારા સબસ્ક્રાઈબર મિત્રો સમજી ગયા છે કે હું શું કહેવા માગું છું. એટલે તમને મારી સ્ટ્રેટેજી પ્રમાણે ચાલજો, 100% તમારા અંદર પ્રોફિટ ના વધે તો મને કહેજો. Thank you very much. ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે અને સારા શેર્સમાં તમે ઇન્વેસ્ટ કરીને રાખો એવી મારી શુભેચ્છાઓ.